હું તો આ તો તું ભૂમિને તેડવા ગઈ હતી, મેં પેલા ખાઈ લીધું તો મેં કીધું હા આ ભૂમિ ભૂમિ આવડી જઈશ.
સીવું ને આપણે છે ને લીલી ચટણી બનાવવી દહીમા ખાવા માટે. તો અને છે ને આપણે કંઈક લેવાનું ને કહીએ ને ગામમાં જવાનું તો તો છે ને ઈ હા એમ કરે. જોજો શિવાની ને નવું વાવા લેવું ને હવે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી હું હાલે બતાવીને મોજ ને તો બસ મોજમાં જ રહેવાનું. અટાણમાં જો શિયાળાનો મસ્ત તડકો છે, એમ થાય કે તડકે તડકે કામ બધું કરી લઈએ. ઘરમાં છે ને ટાઈટ લાગે એટલે ઘરમાં પછી કામ રાખીએ, બાયણાને બધું કામ પતાવી લઈએ. ને પપ્પાને પાણી વારવાનો ટાઈમ થઈ ગયો, એ જો ખેતરમાં ગયા, ખુરચી લેતા ગયા આજ તા ત્યાં ખુરચી નાખીને બેઠા, ત્યાં બેઠા બેઠા પાણી વારે ને બગલાનું ધ્યાન રાખે. ત્યાં તડકે બેસવાની મજા આવે. અહીં શું છે કે ઘણી ઘણી આવજા કરવી ને ત્યાં ત્યાં ખુરચી લઈ ગયા હતી, ત્યાં ત્યાં બેઠા બેઠા પાણી વારે ને બગલાનું ધ્યાન રાખે. ને મકાઈમાં બીજું પાણી વારે છે. ગદપમાં તો બે પાણી વાર લીધા, મકાઈમાં બીજું પાણી વારવાનું હતું. તે સાડા આઠ લાઈટ આવે તે વયા ગયા જરિયા. આગળ જઈએ ને તે ચા પાણી દઈ આવીએ. તો ચા બનાવી હવે જઈએ આપણે પપ્પાને ચા દેવા. આવવાનો તરત જ ચા ઠરી જાય. એકવાર સવારમાં છ વાગામ કરીએ, પછી આઠ સાડા આઠે કરીએ, પછી પાછો સાડા નવ દસ વાગે કરીએ ચા. અગિયાર વાગી ગયા ને જો મકાઈ પીવરાવવાનું કામકાજ પૂરું થઈ ગયું. એટલે પપ્પા કે અહીંયા કે કુંડા ભર લેજો, તે કુંડા આકડી ભરાવી દીધા, ઊંચો હાથ કરી દીધો એટલે મોટર કરી દીધી બંધ. ને પપ્પા આવી ગયા ખેતરમાંથી પાછા ઘરે. હવે આપણે આને નિરણ કરી દઈએ ને પછી રોટલા ઘડવા બેહું. મમ્મી કરે શાકની તૈયારી, ફુલાવર ને વટાણા ને ટમેટા છે બનાવવાનું. એટલે હવે આપણે પછી રોટલા ઘડી નાખીએ. પેલા તાર નિરણ કરી દઈ, જોતે ઊભા હતી, ટાઈટ લાગે છે જોતે ને ત્યાં થોડું થોડું હીરું આવે છે એટલે ટાઈટ લાગે. બપોર તડકો આવે ને તો પછી ન લાગે, નકર આકડી પાછા બેહી જાહે. એટલે હવે એને આપણે નિરણ કરી દઈએ વેલા હાર. તો ગાયને ને ભેંસને તો જો નાખી દીધું. હવે આપણે આ બધિયાને નાખી દઈએ. હાલ આ ભે હેવી વાયડીની છે. આપણે પેલા છે ને ગાયને ને બધિયાને નાખી દે તો વાંધો આવે, નકર એને નાખવા જઈએ ને એટલે પોતે છે ને મારવા જ ધોળે. પોતાને તો છેલ્લે જ અમે રાખીએ ભેંસને તો, પણ કંઈક છે ને પેલા નખાઈ ગયું હોય ને એટલે ગાયને ને બધિયાને આપણે નિરણ નાખવા જઈએ એટલે પોતે આખી એને ઉડાડી નાખે, ઘૂમરે સડી જાય હાવ એવી વાયડી છે. આમ હોજી છે પણ આમ વાયડી છે, એટલે ટૂંકમાં બીજાને ખાવા દઈએ ને એટલે જીરી મજા ના આવે. તો આપણો ચૂલો જો એકદમ મસ્ત પેટી ગયો. નાવાની તો ચૂલા પાસે મજા જ આવે બેહવાની. તો હવે છે ને શાક વઘારી નાખીએ ફુલાવરનું ફટાફટ. ચૂલે બહુ વાર ન લાગે, આકડી ફટાફટ થઈ ગયા હે. પછી વાહા લગણ રોટલા ઘડી નાખીએ. મમ્મી ગયા કપડાં ધોવા. મમ્મી કે મારે કે ઢારિયું સાફ કરવાનું છે, કપાસ વાળું ખાલી થયું ને એ ઢારિયું કે સાફ કરવાનું છે. તે કે હું થોડાક કપડાં પડ્યા ને એ ધોઈ નાખું ને તું ફટાફટ કે શાક રોટલા બનાવી નાખ. ને પપ્પા તો આવી ને વૈયા ગયા ગામમાં. મને એમ કે ટીવી જોવા આકડી બેસે, તો પપ્પા તો આવી ને પછી ગામમાં વૈયા ગયા. તો આજ તો છે ને જો આ બારી બંધ રાખી, આ બારી ખુલ્લી રાખી એટલે એકદમ ધવાડો ઘોરાયા રાખે ને આખું બૈરા રાખે. આજ થોડોક ધવાડો થાય બારી બંધ હોય એટલે, પણ શું છે કે આખું ન બરે. ઓલું આમથી પવન લાગે એટલે તાપય હરખો આપણે આમાં વાર લાગે નહીં, તાવડીમાં હરખો તાપ ન લાગે ને આપણે શાક વઘારતા હોય ને તો બકેડીમાં હરખો તાપ ન લાગે. એટલે પછી આજ તો બારી બંધ જ રાખીએ. જો બારી બંધ રાખીએ ને તો ધવાડો ઘોરાય નહીં ને એટલે પછી આખું ન બરે. હાલો તો તેલ આપણું થઈ ગયું, હવે નાખી દઈએ રાઈ જીરું. તો રસોઈ તો આપણી બધી બની ગઈ. હવે આપણે છે ને લીલી ચટણી બનાવવી દહીમા ખાવા માટે. તો શિવાની તો મોરથી બેહી ગઈ, જો તૈયારી કરી દીધી. જય શ્રી કૃષ્ણ કર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તું શું કરે? ખાંડણી દસ્તો લઈને શું કરે? એમાં લહણ ખાંડે છે. હે, લહણ ખાંડે શિવાની. તો આપણે છે ને જો મરચા લીલા, પછી ધાણા ભાજી લહણ લઈ લીધું. હવે એ આકડી લહણ તો ફોલાઈ ગયું, ધાણા ભાજી સુધાર લઈને મરચા સુધાર લઈએ, પછી એને મીઠું નાખીને એ ખાંડી નાખીએ ને એ દહીં ભેગી એવી મજા આવે ખાવાની. એમાંય જો ટાઢો રોટલો હોય તો એની મજા તો કંઈક અલગ જ હોય. તો આજ એ ચટણી બનાવી, ખડખડ ન કરાય. આજ જો એ ચટણી લીલી બનાવી ને પછી દહીંમાં ખાવી. હમણાં કેદી નથી બનાવી હતી, આજે ચટણી ખાવાનું મન થયું તો આપણે બનાવી નાખીએ. આમ તો હમણાં દહીં નથી ખાતી, પણ આજે અઠવાડિયું થઈ ગયું દહીં નથી ખાતું એને, તો આજ જરાક દહીં લઈ ને એમાં લીલી ચટણી નાખીને આકડી ખાવું. આને ઝટ ઉતાવળ આવી છે, હાથમાં લાગી જાય, બીજો હાથ આમ રખાય કામથી.
બપોરા કરી લીધા ને પાછા હો હો ના કઈ મેં લાગી ગયા. આજે આપણે જ શાકય નથી ખાતું, મસ્ત લીલી ચટણી ને દહીં રોટલો ને ખાઈ લીધું. મમ્મી પાછા ઢારિયાની સાફ સફાઈમાં કામે લાગી ગયા. કા મમ્મી?
હા, હું તો આજ તો તું ભૂમિને તેડવા ગઈ હતી, મેં પેલા ખાઈ લીધું તો મેં કીધું હા આ ભૂમિ ભૂમિ આવડી જાય.
શિવુને ભૂમિન ઘરે શિવુને લેવા ગઈ.
હા, મેં તો ખાઈ લીધું હતું. મેં કીધું હાલ હું ખાઈ લઉં વેલેરી તો પછી અહીં કામ થાય.
હા,
જો
એને સાફ સફાઈ કરવી તમારે ભેગી
કામ બાસકી જોઈએ કાંઈ.
બાસકી જોઈએ ને શિવુના કપા બસ જો આ ભરવો છે, એટલો કઈ પડ્યો છે ને એને ભરવો એવું હોય તો કઈ ન જોઈએ.
હાલે કઈ. હા, શિવ જો ત્યાંથી લઈને અહીં ઉડાડે. જય શ્રી કૃષ્ણ સીતારામ બધાયને. મેં તો આજ વેલું ખાઈ લીધું તો મેં કીધું વેલું ખાઈ લઉં તો પછી કામે વર્ગું. અહીં અહીં હજી વાર લાગશે સાફ સુફ કર કરતા.
હમ હા, તો વાર લાગશે, બે કલાક જેવું નીકળી ગયા.
હા, પછી નાવાનો વારો આવી છે તો મેં કીધું કે
કેટલા અટાણે દોઢ ને પોણા બે પોણા બે થઈ ગયા છે ને આ શિવાની જો હુરાનો ટાઈમ થઈ ગયો, પણ એ હજી રમતમાં છે.
હા
હાલો, હાથ પગ થઈને હુઈ જાવ છો કામ? ઓય
ઈ જો ફંદા કરે ત્યાંથી રૂ ને ઢગલો માંથી દોથા ભરી ભરી આઈ નાખે.
હાલ હાલ હુઈ જા હાલ. શિવન ટોપી ક્યાં પહેરી? શિવાની એ ટોપી પહેરી ડાગલા વાળી. કેમ ડાગલો કરે એમાં? કેમ ડાગલો કરે તું કે જોઈ? હા, એમ કરે છે. સ્વેટર એ પહેર લીધું શિવાની કા? એટલે લાગે તો પહેરવું તો જોઈએ ને કા? હા બોલો. હા, પછી આપણે ગામમાં જાય ત્યાં તાર નવું સ્વેટર લેવું ને? હા બોલો. તો અને છે ને આપણે કંઈક લેવાનું ને કહીએ ને ગામમાં જવાનું તો તો છે ને ઈ હા એમ કરે. જોજો શિવાની ને નવું વાવા લેવું ને હવે. અને બધું ટાઈમ આવડે બધું ઈ છે ને. જો હવે અટાણે ટાઢું પવન વરી ગયો, હવે તો આખો દી આમે પવન ટાઢો જ હોય, એટલે અટાણે હવે બાયણે નીકળીએ ને રોંઢે સ્વેટર ને પહેરાવી દઉં, ટોપી મોજા પહેરાવ્યા તા ને મોજા એને કાઢી નાખ્યા ને મારા ચંપલ જો પહેર લીધા છે. મને એમ કહે કે તું ઈ મારા ચંપલ પહેર લે, આપણો પગ આવે કે ન આવે, એક અંગૂઠો ભલે આવે, પણ આપણે એમ કહે કે તું મારા ચંપલ પહેર લે ને હું તારા પહેર લઉં, એવું છે જીવનનું કામકાજ. હા જો ઈ મેં કીધું ને એટલે એના લેવા ચાહે. હા ઈ ચંપલ હવે હું કયા પહેરું? ઈ મન થઈ જાહે પેલા, ઈ ઈ થઈ જાહે મને. પીડા પીડા થઈ જાહે મને. હા, આમ જતા આમ આમ જોઈને ના પાડતો. હા, તો હવે મમ્મી ગયા છે ખેતરમાં ઢોરનું ખાવાનું લેવા ને હું શિવાનીને તૈયાર ને કરતી હતી. ને હવે જો બાયણે નીકળી, આગળ ચા પાણી પી લીધા, ચા બનાવ્યો તો ચા પાણી પી લીધા. ને હવે છે ને ઉપર જાવું મારું સ્વેટર ને લેવા, કેમ કે હવે હવાર હવાર ટાઈટ લાગે ને મારા સ્વેટર ને છે ને ઉપર કબાટમાં પડ્યા. તે હવે અટાણે આકડી લઈ આવું, એક ઓઢવાનું છે નવું અહીંયા પડ્યું, મને ને શિવન બે ને થઈ રહી એવડું મોટું છે, તે આકડી ઓઢવાનું અહીંયાથી લેતી આવું. કેમ કે પછી અહીં નીચે તો ન રાખીએ, શિયાળા પૂરતું એ બધું હોય તે શિયાળો હોય તો અહીંયા નીચે રાખીએ, પછી અસલ શેમ્પૂમાં ધોઈ ને ઉપર મૂકી આવીએ. તો હવે ઉપર કબાટમાં પડ્યા જો આકડી લઈ આવીએ બધું. કા શિવાની લઈ આવશું ને? આમાં ભર લેવાનું હોય છે આમ. તો આ શિવાની છે ને હજી તો હું એમ કરતી હતી, હું કાલો હું કપ હવે આપણે વાહિંદાન કરી નાખીએ. તાતા શિવાની મારી મોર પાવડો લઈને થઈ ગઈ ને પાછી તો એને સાણ ઢહડવાનો મેળ ન આવે ને એટલે પાવડી છે ને એ અહીં સાણની પાસે રાખી દઈ ને પછી છે ને પોતે હાથો પકડી ને ઢહડે આખું આખાઈમાં ફેલાવે છે. આખાઈમાં નથી ફેલાવું, લાય હું ભર લઉં. પછી રાયડું નાખે આપણે કહીએ તો કેમ રાયડું નાખે શિવાની? ખીચકાઈએ તો કેમ રાયડું નાખે શિવાની? એ તારા હાથ ભરાઈ રહે લુગડા. હા, ઈ હું કર લઉં. તું પાવડી લઈ લે, પાવડી લઈ લે તું, તારા હાથ ભરાય હે થઈ જાય. હું શિવાની નાથ હે થઈ જાય. બધું આવડે. સાણા કેમ થપાય કહી દે, કેમ થપાય સાણા? એમ આમ જોઈને કે જોઈએ, મારા હામું આમ જોઈ સાણા કેમ થપાય કે જોઈએ. હાલ આમ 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 કરી દે બસ. હાલ ને હું કર લઈશ, તું વહી જા, જા હવે ઘેર ઘેર વહી જા, હું આવું જ છું. હાલ હા, બે કોદરા નાખ દઉં પછી આવું. હાલ અટાણ નથી ભરાઈ રહેવું, પછી ટાઈટ લાગે હાથ પગ ધોઈએ તો. અટાણે નો ભરાઈ રેવાય, પછી હાથ પગ ધોઈએ ટાઈટ લાગે. કેમ ટાઈટ લાગે? હમ પાવડી લેતી ચાલ હવે જા. દાદી સાણાને કટકા કરીને તગારામાં ભરે ને એમાં ભરવા લાગ. પછી સાંજે જોઈએ ને રોટલી બનાવવા. હે ચૂલો નકો કેમ પેટાવો પછી? જોઈ લ્યો મમ્મી, જોઈ લ્યો.
જો દાદી કરે એમ કર. કેમ કરે દાદી? હાલા લીલા કોક લાગે ને. ઓ પડી ગઈ. થઈ જા ઊભી તો હાલે. થઈ જા થઈ જા. બસ.
ઈ ભીનું છે, હું નાખી દે લીલા છે, જો આમાં અંદર લીલા છે જો.
મમ્મીને જો નાસ્તો હાલે ચેવડો ને કા મમ્મી?
હા.
હદી હાથમી ગયો અટાણે આમ ભૂખ લાગે પછી કામ કરી કરી.
હા, જરાક ખાઈ લે, કંઈક નાસ્તો કરી લે.
હે ભાવેશભાઈ આવી ગયા. ભાવેશભાઈ ને હાલે છે ઓરો ને રો- ઓલો ઓરો હું આજ તો કાલ ઓરો બને તો ઓરો જ યાદ આવી જાય. તો ફુલાવરને શાક હતું, વટાણા, ઓલી ચટણી ખાધી? ચટણી હાલે જ છે ને.
એ હાલે જ છે.
આ ગતની દહીંમાં નાખીને મજા આવે આ લીલી ચટણી.